નમસ્કાર ખેડૂત મિત્રો, only khedut helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રેવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ, અત્યારે સાંજના સાડા છ વાગ્યાનો સમય થયો છે. અત્યારના મહત્વના હવામાન સમાચાર જાણીશું આપણે. ગુજરાતની અંદર અત્યારે હાલ વરસાદની જે આગાહી કરવામાં આવી છે તેમાં ભારે વરસાદ કયા વિસ્તારમાં પડશે, અતિ ભારે વરસાદ કયા વિસ્તારમાં પડશે, બંગાળની ખાડીની સિસ્ટમ કયા વિસ્તારમાંથી પસાર થશે, તે વિસ્તારોમાં કેવી અસર જોવા મળશે તેની પણ વાત કરીશું. આજે અત્યારે રાત્રે અને આવતીકાલે કયા વિસ્તારમાં વરસાદની સંભાવના છે તેની પણ વાત કરીશું. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને વાત કરીએ તો ગુજરાતભરની અંદર જે આજે વરસાદ નોંધાયો છે, જેમાં ખાસ કરીને ચાર ઇંચ કે તેની કરતાં વધુ વરસાદ નોંધાયો હોય તેવા બે તાલુકા છે. જ્યારે બે ઇંચ કે તેના કરતાં વધુ વરસાદ નોંધાયો હોય તેવા તાલુકાની વાત કરીએ તો દસ તાલુકા છે. ટોટલ ઓગણએંસી જેટલા તાલુકાની અંદર આજે વરસાદ નોંધાયો છે, જે સવારના છ વાગ્યાથી અત્યારે સાંજના ચાર વાગ્યા સુધીની અપડેટમાં આટલા વિસ્તારોમાં વરસાદ નોંધાઈ ચૂક્યો છે. હજુ વરસાદની તીવ્રતા વધશે. અરબી સમુદ્રની જે સિસ્ટમ છે તે વધુ મજબૂત બની રહી છે, તો બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે પણ ગુજરાત ઉપરથી પસાર થવાની છે. તો આ રીતે ગુજરાતમાં મેઘ તાંડવ જોવા મળશે, જેમાં ખાસ કરીને આવતીકાલે રાંધણછઠ, પરમ દિવસે શીતળા સાતમ અને જન્માષ્ટમી એમ ત્રણ દિવસ સુધી ગુજરાતમાં ભૂકા કાઢે તેવો વરસાદ પડવાનો છે. તો સંપૂર્ણ અપડેટ મેળવીએ. અત્યારની સૌથી પહેલાં વાત કરીએ તો અત્યારની આપણે છ વાગ્યાના સમયગાળા દરમિયાનની અપડેટ જોઈએ તો જે અરબી સમુદ્રની જે સિસ્ટમ છે તે મુંબઈ આજુબાજુ અત્યારે મહારાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં સૌથી વધારે વરસાદ છે. તો બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે પણ આ રીતે અત્યારે સર્ક્યુલેટ થઈ રહી છે. ધીમે ધીમે તેનો ટ્રફ આગળ વધી રહ્યો છે. આવતીકાલ સાંજ સુધીની અંદર તે ગુજરાતના વિસ્તારોને અસર કરશે. અત્યારની આપણે સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો જેમાં ખાસ કરીને તુલસીશ્યામ, કોડીનાર, ઉના, રાજુલા, મહુવા આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. ધારી, સાવરકુંડલા, અમરેલી અને બગસરા આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. બગસરામાં ત્રણથી ચાર ઇંચ જેટલો વરસાદ પડ્યો. બાબરા પંથકમાં પણ વરસાદ અને ગઢડા, વલભીપુર, ભાવનગર, સિહોર, પાલીતાણા, તળાજા, ઘોઘા આ બધા વિસ્તારો, સાથે સાથે બરવાળા, ધંધુકા સાઈડના જે વિસ્તારો છે તેમાં અત્યારે વરસાદની સંભાવના છે. લીંબડી, નળસરોવર, ધોળકા, મહેમદાવાદ, મહુધા, તારાપુર, આણંદ, બોરસદ, ખંભાત સાઈડના વિસ્તારો તેમજ આજે અમદાવાદ પંથકમાં પણ વરસાદ જોવા મળ્યો છે, જેમાં વિરમગામ, કડી, ગાંધીનગર, અમદાવાદ, કપડવંજ, બાયડ, માલપુર, લુણાવાડા, બાલાસિનોર, ડાકોર, ગોધરા પંથક જે છે તેમાં પણ વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને બાંસવાડા આજુબાજુના વિસ્તારો, દાહોદ, ગોધરા પંથકના જે વિસ્તારો છે તેમજ દક્ષિણ ગુજરાતમાં વડોદરા, છોટાઉદેપુર, અમોદ, રાજપીપળા, ભરૂચ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે.
કોસંબા, વંકલ, ઉમરપાડા, ડેડિયાપાડા આજુબાજુના જે વિસ્તારો છે, બારડોલી, તાપી, વાંસદા, ડાંગ, બીલીમોરા, નવસારી, વલસાડ આજુબાજુના જે વિસ્તારો છે, વાપી, ભવનાથ, અંબોશી, કપરાડા, વાની, ખાડોલી સાઈડના જે વિસ્તારો છે, દમણ સુધીના વિસ્તારો, તેમાં પણ વરસાદની સંભાવના છે. ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, બાંસવાડા આજુબાજુના વિસ્તારો તેમજ મોડાસા, માંડલી, સાગબારા, પ્રાંતિજ આજુબાજુના જે વિસ્તારો છે, અંબાજી અને આબુ રોડ પંથકના જે વિસ્તારો છે તેમાં પણ અત્યારે વરસાદની સંભાવના છે. આજે રાત્રિની વાત કરીએ તો રાત્રિના અગિયાર વાગ્યાના સમયગાળા દરમિયાન દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં વડોદરાથી ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, છોટા ઉદેપુર આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદ આપણને જોવા મળશે. અને આવતીકાલે વહેલી સવારથી લઈ નવ વાગ્યા સુધીની અપડેટ જોઈએ તો જેમાં ઉત્તર ગુજરાતના મહેસાણા, હિંમતનગર, પાલનપુર આજુબાજુ વરસાદ જોવા મળશે. તો લુણાવાડા, બાંસવાડા, દાહોદ, ગોધરા પંથક તેમજ વડોદરા, ભરૂચ, રાજપીપળા આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળશે. સુરત, તાપી, વલસાડ, નવસારી તેમજ ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે તેમાં અને ભાવનગર જિલ્લાના દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. આવતીકાલે બપોરની અપડેટ જોઈએ તો આવતીકાલે બપોરના સમયે પણ ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, ખેડા, આણંદ આ બધા વિસ્તારો અને દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, વલસાડ, નવસારી તેમજ ડાંગ અને મહુવા આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. તો આવતીકાલે સાંજના સમયે વરસાદની તીવ્રતા ઉત્તર ગુજરાતના ભાગોમાં વધારે જોવા મળશે, જેમાં સૌથી વધારે વરસાદની વાત કરીએ તો મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે તેમાં આપણને જોવા મળશે. હવે આપણે વાત કરવાની છે બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે ક્યારે ગુજરાત સુધી પહોંચશે, તો પચીસ તારીખની અંદર તે મધ્ય પ્રદેશ ઉપર સક્રિય હશે ત્યારે તેની અસર ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં જોવા મળશે, કારણ કે મોરબી હોય, સુરેન્દ્રનગર, બોટાદ અને ભાવનગરમાં તેમજ ઉત્તર ગુજરાતના તમામ વિસ્તારો, મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ આપણને સૌથી વધારે જોવા મળશે. હવે આપણે વાત કરીએ ખાસ કરીને સત્યાવીસ તારીખની જે અપડેટ છે, જેમાં જોઈએ તો પચીસ તારીખથી લઈ અને સત્યાવીસ તારીખ સુધીની અંદર જે વરસાદની સંભાવના છે છવ્વીસ અને સત્યાવીસ તારીખમાં, એટલે કે જન્માષ્ટમી અને ત્યાર પછીના એક દિવસ એ રીતે વરસાદ આપણને સૌથી વધારે જોવા મળશે. જેમાં વાત કરીએ તો સોમવારે એટલે કે જન્માષ્ટમીના દિવસે ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે તેમાં બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે પહોંચી જશે, જેમાં સૌથી વધારે વરસાદના જે વિસ્તારો છે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત રહેશે. જ્યારે સાંજના સમયગાળા દરમિયાન આ સિસ્ટમ સોમવારે જન્માષ્ટમીના દિવસે ભાવનગર, સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી તેમજ કચ્છના વિસ્તારો સહિત મોટાભાગના જે વિસ્તારો છે તેમાં વરસાદ જોવા મળશે. તેની વાત કરીએ તો દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર અને બોટાદ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અતિભારે વરસાદ. બાકીના જે જિલ્લાઓ છે ભાવનગર, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ આ બધા વિસ્તારોમાં સામાન્ય વરસાદ. દેવભૂમિ દ્વારકામાં પણ અતિભારે વરસાદ. ગાંધીધામ, ખાવડા, ભુજ, ભસાવ આ બધા વિસ્તારો, ઉત્તર ગુજરાતના તમામ વિસ્તારો અને અમદાવાદ, ગાંધીનગરની અંદર પણ અતિભારે વરસાદ. વડોદરા, ખંભાત, ખેડા, આણંદ આ જે બધા વિસ્તારો છે તેમાં પણ ભારે વરસાદ જોવા મળશે. સત્યાવીસ તારીખની વાત કરીએ તો સૌથી વધારે વરસાદની જે સંભાવના છે તે અમદાવાદ, ગાંધીનગર, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર અને દેવભૂમિ દ્વારકા તેમજ કચ્છના જે વિસ્તારો છે, જે અરબી સમુદ્ર સંલગ્ન વિસ્તારો છે તેની અંદર સૌથી વધારે વરસાદ સત્યાવીસ તારીખમાં આ રીતે જોવા મળશે. આખો દિવસ ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદ પડશે. જ્યારે અઠ્યાવીસ તારીખની વાત કરીએ તો તેમાં પણ ગુજરાત ઉપર સિસ્ટમનો ટ્રેક ફાઇનલ છે, એટલે કચ્છના વિસ્તારોમાં અતિભારે વરસાદ અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ જોવા મળશે. આ રીતે સિસ્ટમ આગળ વધવાની છે. કચ્છ ઉપર ત્રીસ તારીખ સુધી અતિભારે વરસાદનું એલર્ટ યથાવત રહેશે, જ્યારે એકત્રીસ તારીખ અને પહેલી બીજી તારીખમાં અરબી સમુદ્રમાં સિસ્ટમ પહોંચી જશે. હવે આપણે જોઈએ અત્યારે પવનની ઝડપ કેવી રહેશે, તો અત્યારે કચ્છના વિસ્તારોમાં ચાલીસ આજુબાજુ તેમજ આવતીકાલે ચોવીસ તારીખથી પવનની ઝડપમાં વધારો થશે. કચ્છમાં તેતાલીસ, સૌરાષ્ટ્રમાં ચાલીસ આજુબાજુની પવનની ઝડપ. પચીસ તારીખની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં સેતાલીસ, કચ્છની અંદર અડતાલીસ અને દક્ષિણ ગુજરાતમાં સુડતાલીસ કિલોમીટર પ્રતિ કલાક. આગામી છવ્વીસ અને સત્યાવીસ તારીખમાં પવનની ઝડપ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત સાઠથી પાસઠથી સડસઠ કિલોમીટર પ્રતિ કલાક, સૌરાષ્ટ્રમાં પંચાવન કિલોમીટર પ્રતિ કલાક. કચ્છના વિસ્તારોમાં પણ સૌથી વધારે પવનની ઝડપ રહેશે. અઠ્યાવીસ તારીખમાં આખા ગુજરાત ઉપર વાવાઝોડા જેવી સ્થિતિ જોવા મળશે અને સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. આ રીતે ગુજરાતની અંદર ભારે પવન સાથે વરસાદની સંભાવના છે, જેમાં ઓગણત્રીસ તારીખમાં કચ્છની અંદર પંચોતેર કિલોમીટર પ્રતિ કલાક, સૌરાષ્ટ્રમાં એકસઠ કિલોમીટર પ્રતિ કલાક, મધ્ય ઉત્તર ગુજરાત બાવનની પવનની ઝડપ રહેશે. ત્રીસ તારીખમાં પણ કચ્છ ઉપર સિસ્ટમ એટલે કે વાવાઝોડા જેવી સ્થિતિ જોવા મળશે અને ભારે પવન ફૂંકાશે. તો આ રીતે ગુજરાતમાં ભારે પવન સાથે વરસાદ પડવાની સંભાવના છે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સાંજના સાડા છ વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.